જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ધર્મ અને આસ્થાની સફરમાં આપની સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક અત્યંત પવિત્ર તિથિ દેવ ઉઠી એકાદશી વિશે. આ એકાદશીને પ્રબોધિની એકાદશી અથવા દેવોત્થાન એકાદશી પણ કહેવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગ નિદ્રામાંથી જાગે છે અને આ સાથે જ ચાતુર્માસનો અંત આવે છે. દેવશયની એકાદશી જેમ માંગલિક કાર્યો પર વિરામ લાગી જાય છે, તે તમામ શુભ કાર્યો જેમ કે લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન સંસ્કાર દેવઉઠી એકાદશીથી ફરી શરૂ થઈ જાય છે. શ્રી હરિ ફરીથી સૃષ્ટિનું સંચાલન સંભાળે છે. આ દિવસનું સૌથી મોટું આકર્ષણ છે તુલસી વિવાહ. આ દિવસે તુલસીજીના છોડના લગ્ન ભગવાન શાલિગ્રામ એટલે કે વિષ્ણુ ભગવાન સાથે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસી વિવાહ કરવાથી કન્યાદાન જેટલું જ મોટું ફળ મળે છે. જે દંપતીને પુત્ર ન હોય, એટલે કે પુત્રી ન હોય, તેઓ આ વિધિ કરીને કન્યાનું દાન પ્રાપ્ત કરી શકે છે, એટલે કે કન્યાનું પુણ્ય પ્રાપ્ત કરે છે. દેવ ઉઠી એકાદશીનું વ્રત કરવાથી તમામ પાપો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રતથી સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં લક્ષ્મીજીની કૃપા જળવાઈ રહે છે. તો તમે પણ આ પવિત્ર દિવસે પૂજા અર્ચના કરી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવો. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બોલો વિષ્ણુ ભગવાન કી જય.